લાખો માઈ ભક્તોની આસ્થાના અવસર ભાદરવી પૂનમ મહામેળાનો રંગે ચંગે પ્રારંભ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે અંબાજી ભાદરવી પૂનમ મહામેળાનો શુભારંભ કરાયો કલેકટર સહિતના અધિકારી અધિકારીશ્રીઓ માં રથનું પૂજન અર્ચન કરી રથને ખેંચી મેળાની કરાઈ શરૂઆત તારક તારકચિહ્નમાં અંબા માઈભક્તોની મનોકામના પૂર્ણ કરે અને મેળો સુખરૂપ નિર્વિઘ્ને પૂર્ણ થાય એવી પ્રાર્થના કરતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ આસ્થા તમારી વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ખાતેથી જિલ્લા કલેક્ટર શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલના હસ્તે ભાદરવી પૂનમ મહામેળાનો રંગે ચંગે પ્રારંભ કરાયો છે શક્તિપીઠ અને પવિત્ર યાત્રાધામ અંબાજીમાં આજથી આગામી સાત સપ્ટેમ્બર સુધી સાત દિવસીય ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ યોજાઈ રહ્યો છે શક્તિ ભક્તિ અને આસ્થાના મિનીકુંભ સમાના મહામેળાની આજથી શરૂઆત કરાઈ છે અંબાજી ખાતે દાંતા રોડ ઉપર વેંકટેશ માર્બલ નજીક માતાજીના રથની શાસ્ત્રોક્ત રીતે અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરીને કલેક્ટર શ્રી સહિત મહાનુભાવોએ રથને ખેંચીને મેળાનો પ્રારંભ કરાવ્યો હતો મેળાનો શુભારંભ થતાની સાથે મારી અંબે જય જય અંબેના નાદ સાથે ગિરિમાળાઓ ગુંજી ઉઠી હતી કલેક્ટર શ્રી મિહિર પટેલે લાખો ભક્તોને મેળામાં માઈ માઈભક્તોની મનોકામના પૂર્ણ કરે અને મેળો સુખરૂપ નિર્વિઘ્ને પૂર્ણ થાય એવી પ્રાર્થના કરી હતી મેળાના પ્રથમ દિવસથી વિવિધ સેવા કેમ્પો પણ ધમધમી ઉઠ્યા છે ત્યારે કલેક્ટર શ્રી મિહિર પટેલે બાળ સહાયતા કેન્દ્ર મુખ્ય કંટ્રોલ રૂમ વગેરે સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું મેળાના પ્રારંભ પ્રસંગે યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ શ્રી રમેશ મેરઝા

આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે બોલમારી અંબે જય જય અંબેના નાદ સાથે આગામી સાત દિવસો સુધી સમગ્ર અંબાજી અને આરાસુરી પર્વત ગુંજી ઉઠશે ત્યારે ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ પ્રવાસન વિભાગ જિલ્લા વહીવટી તંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે વિશામો ભોજન ગબ્બર કંટ્રોલ મંદિર દર્શન પાર્કિંગ એસ બસ સહિતની તમામ જે સુવિધાઓ છે એ જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવી છે આજે આ શુભારંભ કાર્યક્રમમાં રાજ્ય સરકાર તરફથી સચિવશ્રી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ એસપી શ્રી ડીડીઓ શ્રી તથા મોટી સંખ્યામાં અંબાજી ગામના નગરજનો અંબાજી ગામના સરપંચ તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ શુભારંભ પ્રસંગે કોઈપણ જે શ્રદ્ધાળુ છે એને કોઈ જાતની તકલીફ ના પડે અને સમગ્ર જે ભાદરવી પૂનમનો મહામેળો છે એ ખૂબ પવિત્ર વાતાવરણમાં ઉજવાય તેવી માતાજીને પ્રાર્થના કરી હતી